રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ચારણ સમઢીયાળા ગામે જે કોઈ કારણોસર જે માથાકૂટ જે થઈ હોય, આ ભાઈને માથાની અંદર તીક્ષ્ણ ઘા મારી હત્યા કરવાનો પ્રયાસ પણ કરેલ છે. હવે શું હકીકત છે એ આપણે સાથે આવેલ જે ભાઈ છે એમની પાસે આપણે જાણશું. આપણે શું થયું ભાઈ, શું હકીકત હતી?
હકીકતમાં એવું હતું કે કેનાલ છૂટેલી છે એનું પાણી.
પહેલાં તો તમારું નામ શું?
મારું નામ અલ્પેશ.
અને તમારું ગામ?
ચારણ સમઢિયાળા.
બરોબર. તો શું હકીકત હતી હવે કયો?
કેનાલ પાણીની છૂટેલી એટલે પાણી ખેતરમાં ક્યારે આવશે એ જોવા માટે કેનાલે ને કેનાલે હલે જતા હતા. એમાં અમ્મુ બચ્ચુ રાદડિયા, અમ્મુભાઈ બચ્ચુભાઈ રાદડિયાની વાડી પાસે પૂગેલા ફોલે, તો એ લોકો ત્યાં બેઠા હતા અને અહીંયા શું કરવાને આવ્યા છો, અહીંયા કેમ નીકળ્યા છો એમ કરી અને મારઝૂડ કરેલી. પછી રાતના અંધારામાં ચોકમાંથી સેન હતો એ પણ ગયો ગયો, લઈ લીધો કે લૂંટાઈ પડી ગયો એ ખ્યાલ નથી, પણ ઝપાઝપી એને કરેલી અને સીધો માથામાં કંઈક હથિયાર મારેલું અને પડી ગયેલો.
એટલે જે માથામાં જે મારેલ છે, શું મારેલું છે અંદર?
એ અત્યારે અંધારામાં કંઈ દેખાણું નહીં ભાઈને, માર્યું ભેગું બેભાન થઈને પડી ગયો.
ટાંકા આવ્યા છે?
હા, ટાંકા આવેલા છે.
કેટલા ટકા આવ્યા?
હવે સાહેબ, એ ટાંકા તો અંદર ડૉક્ટર સાહેબ લીધા, ખ્યાલ નથી, અમે તો બહાર હતા.
ઓકે. જોયું હવે કે એ પોતે જે કેનાલે પાણી જોવા જતા હતા એ અનુસંધાને ગામના જ લોકો દ્વારા કે અહીંયા કેમ આવ્યા તમે એવું કંઈ જે મારવા લાગેલ હતા. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજ બારોટ, જેતપુર.